મુકેશભાઈના ઘરે પહેલી ફેર આવ્યા છે, પણ બહુ આમ સરળ ને મસ્ત સ્વભાવ છે.
આ બાકી આપણે આમ ઓળખાણ જ પહેલી આંખની છે.
પહેલી ફેર આપણે અહીંયા આવ્યા છીએ, પણ ઓળખાણ આમ અમારે લાઈવમાંથી થઈ હતી.
હા હા
પણ મુકેશભાઈનો સ્વભાવ જોઈને એમને એમ થયું કે નહીં ભાઈ, એકદમ દિલદાર માણસ છે. ચા પાણી પાયા.
હા, ઢીંગલીને લેતા આવજો ને. જો બેન બેઠા છે. કેમ છે બેન? હા, જય માતાજી.
કહો છો પણ ઈ કે અમે જમીન આવ્યા.
ફરી આવશું ક્યારેક જમવાનો ટાઈમ. તમે આવો બધાય અમારા ઘરે.
અમે આવશો એકવાર.
તો જો આ બેન છે ને, બેન જ વધારે મહેનત કરે છે યુટ્યુબમાં બ્લોગ બનાવવાની. તો બધા મિત્ર ફેસથી ઓળખી જાજો અને ઈશા ચૌહાણ નામની ચેનલ છે, તો બધા મિત્ર સપોર્ટ કરજો ચેનલ.
Audio Jungle. Audio Jungle.
મિત્ર, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો. અમારા એક નવા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે જો આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે, નાહી ધોઈને ફ્રેશ થઈને, અને આજે સવાર સવારમાં જો ચા પાણી પીવાના છે, તો ચા પાણી પી લેવી, પછી વિડીયોમાં તો કન્ટિન્યુ રહેજો. મળવી વિડીયોમાં આગળ. જો અમારે પ્રિયલ બેન જાગી ગયા છે. કા પ્રિયલ?
અને સાક્ષીનો શર્ટ પહેરી લીધો છે.
હા, સાક્ષી બેનના નિશાળનો શર્ટ પહેરી લીધો અમારે પ્રિયલ બેને. કા પ્રિયલ?
સોનાક્ષીબેન છે ને નાવા ગયા છે.
હા, અને ચા પાણી પી લીધા છે ને ઢીંગુન મમ્મી જો બધું ઘરકામ કરે છે કા?
અમારે સાફ સફાઈ હાલે. અમારે બાવ જો શરદી થઈ ગઈ છે.
હે બાવલું?
જો નાક કેવું થઈ ગયું.
અમારે બાવલાનો શર્ટ કેવો લાગે સાક્ષીનો, કેજો હો. વર્દી નિશાળનો શર્ટ છે કા?
આ કોકનું છોકરું ભૂલું પડી ગયું છે ભાવ.
ગાંડો છોકરો જાગ્યો છે.
કેટલામાં ભણે છોકરી? એ છોકરી બીજી નીંદર ઓલું થાય છે જો.
હા, અને અમારે સોનાક્ષી બેન છે એ નાવા ગયા છે બાથરૂમમાં કા?
બાથરૂમ બંધ છે.
હા, બાથરૂમ બંધ છે.
કબૂતર બેઠું છે અહીંયા અમારે.
તો અમારે એક મહેમાન વી ગયા ને બીજા મહેમાન આવ્યા છે. કબૂતરના બચ્ચા છે અને કબૂતર જાય બેઠું છે હેઠે, બચ્ચા છે એના.
અને સોનાક્ષીબેન ને બાથરૂમમાં ફુવારાનો અવાજ આવે.
હા, ફુવારાનો અવાજ આવે છે ને સોનાક્ષી બેન નાય છે. સોનાક્ષી નાય છો? અને અમારે પ્રિયલ બેન જો એ હાલો, તો પ્રિયલ બેન ને પાછા ચા પાણી પાઈ દે બીજી વાર કા.
તો જાગી ગયા તો ફુવારા બંધ કરી.
હાલો મિત્રો, જો અમારે સાક્ષીબેન આવી ગયા છે, એટલે સાક્ષીબેન માટે ધરાક ને તરબૂચ ને બે લાવ્યા હતા. એટલે અમારે સાક્ષીબેન જો તરબૂચ ખાય છે ને મમ્મી કાપી દે છે કા?
હું કાપી દઉં પણ અમાર બાવ જો.
અમાર પ્રિયલબેન જો લાવો લાવો એમ જ કે, દઈ દે દઈ દે એમ કે લા આમાં પ્રિયલ આપ્યું.
લાવી એમ કે જો.
હા, જો અમારા પ્રિયલબેન ખાય છે.
મારી પાંચ લઈ ગયા.
અને મારે સોનાક્ષીબેન અહીંયા ખાય છે કા સોનાક્ષી?
સોનાક્ષીબેન બેને કાંટા ચમચીથી કટિંગ કરીને ખાવું બી.
હે, કાંટા ચમચીથી, હા.
એટલે.
સોનાક્ષી કેમ ખાય? સોનાક્ષી એટલે હા એમ હોય.
તમને ન ખબર પડે હવે. આપણે પેલા શીરું કરીને દઈ દેતા હતા ને, એમ હવે નહીં.
એ હવે કાંટા ચમચથી ખાવાનું.
તો
હે સોનાક્ષી?
બે બેનું ડીશ.
ડીશ તૈયાર કરી દીધી છે એની મમ્મીએ તરબૂચ કાપી કા?
જો ને બી કાઢી દઉં છું આમ જો.
બી કાઢી દેવા પડે અમારે. અને અમારે અહીંયા જો ગાંડી સોડી અહીંયા રખડે છે, જો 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 આલે.
હા હા, એમ કેતા બાપ.
આલે બાવલું.
એકવાર હા એમ કહી દેતો પપ્પાને.
હા, જો અમારે પ્રિયલબેન જો ખાય છે.
ઈ બાધો આવી છે. બાવ સોન સાક્ષીને મારી જાતો.
એ આલે બસ બસ, મારતી નહીં હો મારી સોડી.
પાછી પાછી સાની રાખી દે. બાવ એકવાર વાળ તાણી જાતો, મારતો દીદીને મારતો.
એ દીદી કહેવાય કા બાવલું?
આલે લઈ લે.
હા, દીદે કે.
કેમ દેવ? તાર પપ્પા લઈ ગયા જા.
હાલે હાલ, હું ખવડાવું, હાલે.
પાણી પીતી આવું હો.
જો અમારે પ્રિયલબેન ને પછી ડાયરેક્ટ ખાવાનું. હાલો મિત્ર, તો તરબૂચ ખાઈ લેવી કા સોનાક્ષી? હાલો તરબૂચ ખાવે કે. હા, એ ખાવામાંથી વારો આવતી થાય ને કા સોનાક્ષી? મિત્ર, જો આપણે એક યુટ્યુબર છે, આપણા મિત્ર છે સંજયભાઈ, ઈચ્છા ચૌહાણ નામની ચેનલ છે એની. તો બધા મિત્ર ઈચ્છા ચૌહાણ નામની ચેનલને વિઝિટ કરજો. સરસ મજાના બ્લોગ બનાવે છે અને નવા નવા યુટ્યુબર છે, ખાસ મિત્ર છે આપણા. તો બધા મિત્ર ખાસ ચેનલ ચાલુ કરી છે એટલે ફૂલ સપોર્ટ કરજો. ઈચ્છા ચૌહાણ બ્લોગ સંજયભાઈને, આપણા સંજયભાઈ મિત્ર છે, લાઈવમાં આવે છે અને સપોર્ટ પણ કરે છે. તો આજે એનો ફોન આવ્યો હતો, તો એ આવવાના છે આપણને મળવા. તો હાલો સંજયભાઈની આવે એટલે પછી તમને મળાવી. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે જે સંજયભાઈની વાત કરતા હતા, સંજયભાઈ ને બેન ને બધા આવી ગયા છે. તો સંજયભાઈને તો ચા પાણી પાઈ દીધા છે. અને કેમ છે સંજયભાઈ?
બસ મજા હો મુકેશભાઈ.
જો પહેલી મુલાકાત છે અમારે સંજયભાઈને કા સંજયભાઈ?
મુકેશભાઈના વિડીયો બધા જોજો, બહુ મસ્ત વિડીયો બનાવે છે. અને ચેનલમાં વિઝિટ કરજો અને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. મુકેશભાઈના ઘરે પહેલી ફેર આવ્યા છે, પણ બહુ આમ સરળ ને મસ્ત સ્વભાવ છે.
આ બાકી આપણે આમ ઓળખાણ જ પહેલી આંખની છે.
પહેલી ફેર આપણે અહીંયા આવ્યા છીએ, પણ આ ઓળખાણ આમ અમારે લાઈવમાંથી થઈ હતી.
હા હા
પણ મુકેશભાઈનો સ્વભાવ જોઈને એમને એમ થયું કે નહીં ભાઈ, એકદમ દિલદાર માણસ છે. ચા પાણી પાયા અને પછી જો આજે જમવાનું પૂછ્યું, પણ અત્યારે ફ્રી નથી અમે, એટલે હું નેક્સ્ટ ટાઈમ આવશું અને મુકેશભાઈને પણ બોલાવશું આપણે.
હા હા
ઢીંગલીને લેતા આવો.
હા, ઢીંગલીને લેતા આવજો. ને જો બેન બેઠા છે, કેમ છે બેન? હા, જય માતાજી.
જો બેન ને આવી ગયા ચા પાણી પાઈ દીધા છે.
અને જમવાનો ટાઈમ ને કા?
જમવાનું કહો છો પણ ઈ કે અમે જમીન આવ્યા.
ફરી આવશું ક્યારેક જમવાનો ટાઈમ. તમે આવો બધાય અમારા ઘરે.
અમે આવશો એકવાર.
તો જો આ બેન છે ને, બેન જ વધારે મહેનત કરે છે યુટ્યુબમાં બ્લોગ બનાવવાની. તો બધા મિત્ર ફેસથી ઓળખી જાજો અને ઈશા ચૌહાણ નામની ચેનલ છે, તો બધા મિત્ર સપોર્ટ કરજો. ચેનલ ચાલુ કરી છે અને વિડીયો પણ સારા હાલે છે. તો બધા મિત્ર, યુટ્યુબ ફેમિલી મિત્ર, અમારા જે સબસ્ક્રાઈબર હોય ને, આ બેનને સપોર્ટ કરજો. ઈશા ચૌહાણ નામની ચેનલ છે. હાલો મિત્રો, જય માતાજી. તો બપોરે સંજયભાઈ આવ્યા હતા, સંજયભાઈની મુલાકાત કરી, મજા આવી. સંજયભાઈ બેઠા, ચા પાણી પીધા, બેનને બંને આવ્યા હતા અને પછી સંજયભાઈને નીકળી ગયા હતા અને આપણે થોડુંક કામ હતું એટલે કે બ્લોગ બનાવવાનો હતો પછી આગળ. હવે અત્યારે તો હાન પડી ગઈ છે અને અમારા ઢીંગુન મમ્મી છે ને શું બનાવે છે? ચા પાણી બનાવવાની તૈયારી કરે છે. તો ચા પાણી બનાવી નાખવી અને એક સંજયભાઈને એને ફૂલ સપોર્ટ કરજો અમારા વતી. મારા જેટલા સબસ્ક્રાઈબર હોય સંજયભાઈને
નવી યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે.
નવી ચેનલ ચાલુ કરી છે સંજયભાઈએ અને બેને, અને ચેનલનું નામ છે ઈશા ચૌહાણ. સરસ મજાની ચેનલ છે, તમને નવા નવા કોન્ટેન્ટ બતાવતા રહેશે. તો બધા મિત્ર સંજયભાઈને સપોર્ટ કરજો. અને હાલો બધા મિત્ર ચા પાણી પીવા. આમાં ઢીંગોન મમ્મી જો ચા પાણી બનાવે છે કા?
હા, એ બેન ને નવા નવા યુટ્યુબર છે એટલે એમ કે હવે જે નવી નવી ચેનલ ચાલુ કરી છે તો બધા મિત્રો સપોર્ટ કરજો. જો અમને સપોર્ટ કરો છો એવો બધાને સપોર્ટ કરતા રહેજો અને અમને પણ ફૂલ સપોર્ટ કરતા રહેજો. અને જેટલા વિડીયો જોવે છે એટલા મારે એમ કહેવાનું કે તમે એક લાઈક કરી દેજો, લાઈક કરવાનું તો ભૂલતા નહીં ખાસ.
હાલો ચા પીવા કા?
હા.
તો અમારે ચા ની તૈયારી થઈ ગઈ છે, 4:30 5 વાગી ગયા છે કા?
અને મિત્રો કહેજો મને કેટલુંક બોલતા આવડે. એમ તો વિડીયો ચાલુ ન હોય તો બહુ બોલું એટલે માથે.
વેડિયામાં ઓછું બોલે અમારે ઢીંગુ મમ્મી કા?
બાકી તો ધબધબા.
હાલો મિત્ર, તો ચા પાણી પીને મળવી આગળ ચા પાણી કા?
ના ના, હજી એક વાત સાંભળો, મારે એક યુટ્યુબ ચેનલ ખોલવાની છે, મને ફોન ન લઈ દેતા. બધા કમેન્ટ કરી દેજો, કેટલી જાજી કમેન્ટ આવે એટલે ફોન લઈ દે.
હે હાલો, એક ફોન લઈ દે. કમેન્ટ કરજો તમે બધા મિત્ર કા?
બધા વિડીયો જો ને બધા કમેન્ટ કરી દેજો, 150 કમેન્ટ આવી જાય જો એટલે મારે ફોન આવી જાય.
હે હાલો તો
150 લાઈક અને 150 કમેન્ટ એટલે મારે ફોન આવી જાય.
હે તો હાલો બધા ચા પાણી પીવા કા?
હાલો ચા પાણી પીવા અને અમારા ઘરે શું કહેવાય આટો મારવા.
આટો મારવા.
ચા પાણી પી જાવ ને આટો મારી જાવ.
હાલો તો મળવી ચા પાણી પીને આગળ. જો હાન પડી ગઈ છે અને સાક્ષી ને સોનાક્ષી ને પ્રિયલ ને બધાને લાવ્યો છું આટો મરાવવા. આપણે આવી ગયા છીએ સરદારનગર, સરદારનગર સર્કલે. સરદારનગર સર્કલે જો અમારે સોનાક્ષીબેન રમે છે, પ્રિયલબેન રમે છે અને સાક્ષીબેન રમે છે કા?
મજા આવે સાક્ષી રમવાની? અમારા પ્રિયલબેન રહેતા નહોતા એટલે આટો મરાવા લાગ્યા કા. આ છે આપણું સરદારનગર સર્કલ. હજી બને જ છે, નવું નવું બન્યું છે ને હજી ઘણું કામગીરી બાકી છે. આવો સરસ મજાનો નજારો છે અને તમે જોઈ શકો છો ઉપર પણ માણસો હાલે છે, પણ હજી કામગીરી બાકી છે થોડી ઘણી એવું છે. તો કેવું સર્કલ છે કહેજો મિત્ર. ઘડીક સાક્ષી સોનાક્ષીને રમાડવી અને પછી મળવી આગળ. તો તમે જોઈ શકો છો હાન પડી ગઈ છે ને ઝાંખ વળી ગઈ છે, એટલે આપણે સરદારનગર સરસ મજાની લાઇટો છે. તમને લાઇટોનો નજારો બતાવો કેવો નજારો છે. જો આવી રીતે સરસ મજાની લાઇટો પણ થઈ ગઈ છે. હજી 50% ઉપર કામ બાકી છે. અને આવો સરસ મજાના જો બાળકો પણ ઉપર હાલ્યા જાય છે. આપણે સાક્ષી અને સોનાક્ષીની બધા નાના પડે એટલા માટે નથી લઈ જતા ઉપર. આવી રીતે છે ને આવો સરસ મજાનું લાઇટનું ડેકોરેશન છે. કેવું ડેકોરેશન છે અમને કહેજો, અને વ્યૂ કેવો છે સરસ મજાનો કહેજો સરદારનગરનો. તો સરદારનગર માટે આવ્યા છીએ આપણે આટો મારવા માટે અને સાક્ષી સોનાક્ષીને રમાડવા માટે. અને આ જગ્યાએ આપણે આઈપીએલ જોઈ છે. જો આની આગળ જે લાઇટો થાય છે ને આપણે દર વખતે આઈપીએલ જોઈ છે. આઈપીએલ સરસ મજાની મોટી ડિસ્પ્લેમાં બતાવવામાં આવે છે. તો સરસ નજારો છે. આ વખતે પણ આપણે માર્ચ મહિનામાં આઈપીએલ ચાલુ થાય એટલે આનપા આવી એટલે આઈપીએલ જોવા આવી જ છે. કેમ કે અહીંયા ફૂલ પબ્લિક હોય છે આઈપીએલમાં અને ડિસ્પ્લે પણ ફૂલ મોટી હોય છે, તો પબ્લિકમાં આઈપીએલ જોવાની મજા આવે છે. સર્કલની માથે લઈ જાઉં છું. આ છે અમારા સાક્ષીબેન, આ સોનાક્ષીબેન, ના અમારા પ્રિયલબેન. કા પ્રિયલ? હા કે હા. જો આવો નજારો છે. સાક્ષીબેન થાકી ગયા છે કા? અને અમારા પ્રિયલબેન ને સોનાક્ષીબેન જો અહીંયા રમે. હે કેવું છે સોનાક્ષી? જો આવો નજારો છે. સરદારનગર સર્કલનો નજારો કેવો લાગે છે અમને કહેજો. કા પ્રિયલ? સોનાક્ષી આન પર બેટા. આ છે જો સર્કલનો નજારો.
સરસ મજાનું સર્કલ છે. નીચે પણ લાઇટોનું ડેકોરેશન છે. કેવો નજારો છે કા પ્રિયલ? અને આ છે આપણે સીધા શિવાજી સર્કલવાળો રસ્તો અને આનપા જઈએ એટલે આપણે તળાજા જગત નાકા કા પ્રિયલ? અને અમારા પ્રિયલ બેન તે હવે આંખી સોળવા મળ્યા છે. પ્રિયલ બેન બોલે છે હે હા કે. અને સોનાક્ષી બેન બોલે ને સાક્ષી બેન છે. જો બધા છોકરા રમે છે, બાળકો રમે છે. આવું સરસ મજાનો નજારો છે. અને અમારે સોનાક્ષીબેન આગળ આગળ જાય ને સાક્ષીબેન આગળ આગળ જાય છે કા સાક્ષી? ને નાના બાળકો બધા રમે છે કા પ્રિય? અહીંથી કેવો વ્યૂ આવે છે જો સર્કલ, સરસ મજાનો વ્યૂ આવે છે. બાજુમાં વાહન હાલ્યા જાય છે અને બધા અહીંયા હાલવા આવે છે સ્પેશિયલ સરદારનગર. કેવો વ્યૂ આવે છે, કેવો નજારો છે અમને કહેજો પાછા. કા પ્રિયલ બેન? કા પ્રિયલ? અને અમારા પ્રિયલ બેન તો આંખી સોળે છે. આ છે આપણે આગળ મહિલા કોલેજ વાળો રસ્તો. આવો નજારો છે સરદારનગરનો. સાક્ષી, મજા આવે સરદારનગર? હે હા, પડી જાય, પાવલું પડી જાય. હાલો મિત્રો, તો કેવો વ્યૂ છે ઉપરનો વ્યૂ અમને કહેજો. અને તમને એક સરસ મજાનું લોકેશન બતાવી દઈશ. સ્વામિનારાયણ સ્કૂલ છે આપણે સરદારનગર. જો આ છે સ્વામિનારાયણ સ્કૂલ, એ બાજુમાં અમે આવી છીએ લચ્છી પીવા કા સાક્ષી? આપણે આવી ગયા છીએ નીચે અને સરસ મજાનું લોકેશન છે. તમને એકદમ પરફેક્ટ લોકેશન બતાવી સરદારનગરનું. અને અમારે સાક્ષી જો રમે છે, સોનાક્ષી અહીં રમે અને અમારે પ્રિયલબેન પણ રમે છે પપ્પા કા પ્રિયલ? હાલો મિત્રો, જો આપણે સરદારનગરથી બહાર વી આવ્યા છે અને સાક્ષી માટે અને સોનાક્ષી માટે રસ લઈ લીધો છે. અને આ છે આપણું સરદારનગર અને આ છે આપણે શેરડીનો રસ. તો સાક્ષીબેન શેરડીનો રસ પીવે છે, કેવો લાગ્યો સાક્ષી? અને અમારે સોનાક્ષીબેન જો અહીંયા પીવે છે. અને અમારા પ્રિયલબેનને આગળ પાવશું કા સોનાક્ષી? પ્રિયલ રસ પીવો છે, થોડોક તો પી લીધો પ્રિયલબેને સાક્ષીના ગ્લાસમાંથી કા. જો આવું સરસ મજાનું લોકેશન છે સરદારનગર, કેવો નજારો છે અમને કહેજો મિત્ર. તો હાલો મિત્ર, રસ બસ પીને મળવી આગળ. મિત્ર, જો આપણે સરદારનગર છોકરીઓને આટો મરાઈ આવ્યા છીએ અને ઘરે આવી ગયા છીએ અને હવે તો જમી કાઢીને ફ્રી થઈ ગયા છીએ. તો હાલો મિત્ર, આ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ છીએ. આ વિડીયો તમને ગમે તો એક લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો મિત્ર, મળવી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
Audio Jungle.